અઢી વર્ષથી દુકાનો સીલ, વેપારીઓની વધી ગઈ મુશ્કેલી. તંત્રને સીલ ખોલવા કરી રહ્યા છે આજીજી. વડોદરાના ઉંડેરા વિસ્તારમાં ધંધો કરવા માટે વેપારીઓએ કંકાવટી એટ્રિયમમાં દુકાનો લીધી હતી, પરંતુ વેપારીઓને ક્યાં ખબર હતી કે તેમની રોજીરોટી છીનવાઈ જશે. બે હજાર ઓગણીસમાં કંકાવટી કોમ્પ્લેક્સને ફાયર એનઓસી આપ્યા બાદ બે હજાર એકવીસ બાવીસમાં આ ફાયર એનઓસી રિન્યૂ કરવામાં આવી હતી. ત્યારબાદ કોર્પોરેશન દ્વારા એનઓસી રદ કરી કોમ્પ્લેક્સને સીલ કરી દેવામાં આવ્યું હતું, જેના કારણે એંસી જેટલા વેપારીઓના રોજગાર બંધ થઈ ગયા. આ વાતને અઢી વર્ષ વીતી ગયા, પરંતુ હજુ સુધી તંત્રએ કોમ્પ્લેક્સનું સીલ ન ખોલતા વેપારીઓની મુશ્કેલી વધી ગઈ છે.
અમારું કંકાવટી કોમ્પ્લેક્સ ઉંડેરામાં આવેલું છે અને છેલ્લા અઢી વર્ષથી કોમ્પ્લેક્સ બંધ થયેલું છે અને એક ફાયર એન્ડ સેફ્ટીના હિસાબે કોમ્પ્લેક્સ બંધ કરવામાં આવ્યું છે, પણ એ જરૂર નથી. અમારું already fire and completion certificate અમને ઓલરેડી મળી મળેલું હતું, પણ કોઈક અધિકારીના કહેવાથી અમારું ફાયર એન્ડ સર્ટિફિકેટ રદ થયેલ છે. તો અમારી એક નમ્ર વિનંતી છે કે અમારું કોમ્પ્લેક્સ જે હર્યું ભર્યું હતું, બધા જે પોતપોતાનો ધંધો કરતા હતા, એ રીતે જો અમને ફરી એકવાર કોમ્પ્લેક્સ ફરી અમારી સીલ વાગેલી છે એ ખોલી આપે તો ફરી પાછા અમારા બધા જે ભાઈઓ છે એ વ્યવસ્થિત બી રહી અને દુકાનમાં પોતપોતાની દુકાનો બેસી અને ધંધો કરી શકે એવી અમારી માગણી છે.
ગોરવા ઉંડેરા રોડ પર આવેલા આ બિલ્ડિંગનો વિવાદ વર્ષો પહેલા વુડામાં ચાલતો હતો. બિલ્ડિંગ ઊભું થયા બાદ તેની બાંધકામ પરવાનગી અને ફાયર એનઓસી અંગે વિવાદ ચાલતો હતો અને મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો અને તેની બાંધકામ પરવાનગી અંગે શંકા ઊભી થઈ હતી, જેથી તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર એકવીસના હુકમ મુજબ સમગ્ર મિલકતને Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સીલ કરી દેવામાં આવી હતી. ત્યારથી લઈને અત્યાર સુધી આ મિલકત સીલ છે. અઢી વર્ષ વીતવા છતાં આ વાતનો નિવેડો નથી આવ્યો. વેપારીઓની માંગ છે કે કોમ્પ્લેક્સનું સીલ ખોલીને તેમને ધંધો કરવા દેવામાં આવે. વેપારીઓ નિયમ અનુસાર બાંધકામમાં ફેરફાર કરવા તેમજ ભરવાની થતી ફી આપવા પણ તૈયાર છે, પરંતુ વેપારીઓનો આક્ષેપ છે કે તેની રજૂઆત કોઈ ધ્યાને લેતું નથી.
અમારા કોમ્પ્લેક્સમાં બે હજાર એકવીસ જાન્યુઆરીથી Vadodara કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવ્યું છે. સીલ કરવા માટે અમને પ્રારંભિક રીઝન એ જ કહેવામાં આવ્યું છે કે ભાઈ, તમારા કોમ્પ્લેક્સમાં ફાયર એનઓસી નથી. આ સાથે અમે તમને જણાવીએ છીએ કે અમારા પાસે બે હજાર ઓગણીસમાં જ્યારે વુડામાં હતું ત્યારે અમારી પાસે ફાયર એનઓસી પણ હતી. બે હજાર ઓગણીસમાં જ્યારે કોર્પોરેશનમાં આવ્યું ત્યારે Vadodara કોર્પોરેશને ફાયર એનઓસી રિન્યુઅલ પણ કરી આપી હતી. ત્યારબાદ કોઈ કારણસર એમને ફાયર એનઓસી અમારી રદ કરી અને એના પછી ફાયર એનઓસી નથી એવું કહીને એમણે આખું કોમ્પ્લેક્સ સીલ માર્યું.
કોમ્પ્લેક્સ જ્યારથી સીલ કર્યું ત્યારથી લઈને જે કંઈ પણ ચાલીસ પચાસ દુકાનદારો છે, નાના મોટા વેપારીઓ છે, જે જેમનું જીવન રોજગાર એની ઉપર નાનો મોટો વ્યવસાય કરીને ચલાવતા હતા, એ બધા આર્થિક રીતે પડી ભાંગ્યા છે. હાલમાં એમની પાસે પોતાની દુકાન હોવા છતાં પણ ભાડાની દુકાનો રાખીને કામ ધંધા અને વેપાર રોજગાર ચલાવવો પડે છે. જો અમને થોડો પણ ન્યાય નહીં મળે તો બધા દુકાનદાર એટલા ત્રાસી ગયા છે કે બે મહિનામાં દુકાનોના તાળા તોડીને પોતાના પરિવાર સાથે આત્મવિલોપન કરશે. અમે એમને અનેક રજૂઆતો કરી છે, બધા જ અધિકારીઓને રજૂઆત કરી છે. અમે હાઈકોર્ટમાં પણ ન્યાય માટે ગયા છે, ત્યાં પણ અમારી એટલી જ દલીલ છે કે ભાઈ, કંઈ નાના મોટા બાંધકામમાં સુધારા હોય તો તમે એને ઇમ્પેક્ટમાં દંડ ભરીને રેગ્યુલરાઇઝ કરો. ફાયર એનઓસી તો અમારી પાસે હતી. કોમ્પ્લેક્સમાં હાલમાં પણ તમે જોઈ શકો છો કે બધા ફાયર ઇક્વિપમેન્ટ લાગેલા છે.
અઢી વર્ષથી દુકાનો સીલ હોવાથી વેપારીઓ પોતાની દુકાન હોવા છતાં ભાડે દુકાન રાખીને ધંધો કરવા મજબૂર બન્યા છે. વેપારીઓ એટલા ત્રાસી ગયા છે કે હવે પરિવાર સાથે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. ત્યારે હવે આ સમસ્યાનો ઉકેલ ક્યારે આવે છે અને ક્યારે વેપારીઓને તેમની દુકાનો પરત મળે છે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.